રામ ભક્તો રામલલા માટે દેશભરમાંથી ખાસ ભેટ મોકલી રહ્યા છે. સોમવારે શ્રી કૃષ્ણ બાંકે બિહારી ધામથી લાવવામાં આવેલ વિશેષ આભૂષણો શ્રી રામ જન્મભૂમિના મુખ્ય આચાર્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસજીને આપવામાં આવ્યા હતા. રામલલા બાવીસ જાન્યુઆરીએ તેમના મંદિરમાં બિરાજમાન થશે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમની તૈયારીઓ ખૂબ જ પૂરજોશમાં ચાલી રહી છે. આ સમયે આ દરમિયાન રામ ભક્તો તેમના પ્રિય રામલલા માટે ખાસ ભેટ મોકલી રહ્યા છે અને ત્યારે સોમવારે શ્રી કૃષ્ણ બાંકે બિહારી ધામથી લાવવામાં આવેલ વિશેષ આભૂષણો શ્રી રામ જન્મભૂમિના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસજીને સોંપવામાં આવ્યા હતા. શ્રી રામ જન્મભૂમિ ક્ષેત્ર ટ્રસ્ટના ખજાનચી ગોવિંદ દેવગીરી મહારાજે પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારી અંગે જણાવ્યું હતું કે પ્રાણ પ્રતિષ્ઠાના દ્રષ્ટિકોણથી તમામ જરૂરી તૈયારીઓ ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે. એક તરફ ભવ્ય મંદિર લગભગ બંધાઈ ગયું છે અને બીજી બાજુ અયોધ્યાને શણગારવામાં પણ આવી રહ્યું છે. ભગવાન રામલલા સત્તર જાન્યુઆરીએ તેમના મંદિરમાં પ્રવેશ કરવાના છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને કારણે રાજ્યમાં બાવીસ જાન્યુઆરીએ પણ રજા જાહેર કરી દેવામાં આવી છે.